નવાનગરમાં વિકસિત ભારત યાત્રા રોકવા પાછળ કારણો શું? આજ સુધી તંત્ર ઊંઘતું હતું કે પછી આંખો આડા કાન કર્યા હતા કે પછી ચૂંટણીની રાહ જોવાય છે? પ્રાપ્ત માહિતી અનુસાર વિકસિત ભારત યાત્રાનું ઠેર ઠેર ભાવભર્યું સ્વાગત થતું જોવા મળી રહ્યું હતું, પરંતુ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નવાનગર ગામમાં જ કેમ વિકસિત ભારત યાત્રા રોકવામાં આવી? પહેલું કારણ, રખિયાલથી નવાનગર પાટના કુવા જતો રોડ ઘણા વર્ષોથી ખોરંભે પડ્યો છે. ચોમાસાના ટાઈમના રોડના કોન્ટ્રાક્ટર દ્વારા સાઈડમાં મોટા મોટા જેસીબીથી ખાડા ખોદી નાખવામાં આવેલા, જેનો સામનો પબ્લિક ભોગવી રહી છે. બીજું કારણ, આખા ગામમાં પીવાના પાણીના પણ લાલા પડી જાય છે. ઘર ઘર નળ, ઘર ઘર જળ જેવા સૂત્ર કોરા કાગળમાં જોવા મળે છે, જ્યારે નવાનગરની જનતાને પીવાના પાણી માટે પણ લાલા પડતા હોય છે. ત્રીજો મુદ્દો, દરેક ચોમાસામાં નવાનગર એક શ્રીલંકાની ખાડી જેવું થઈ જાય છે. વરસાદના પાણીને લઈ કાદવ કીચડથી ગામ ઉભરાઈ જાય છે. ગામમાં કચરો ક્યાં નાખવો તે એક મોટી સમસ્યા છે. આવા કપરા સમયમાં તારીખ 13/1/2024ના રોજ શનિવારે નવાનગર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ગ્રામજનો દ્વારા નવાનગર ગામનું હજુ પણ ઈચ્છિત વિકાસ ન થયો હોવાની ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનોની રજૂઆતના પગલે ત્યાં ઉપસ્થિત ટીડીઓ તેમજ ચૂંટાયેલી પાંખના સદસ્યો સહિતના હોદ્દેદારોના મોતિયા મરી ગયા હતા. ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત કરતા કહ્યું હતું કે રખિયાલ, નવાનગર, બદપુર અને પાટના કુવાને જોડતા રસ્તાનું કામ 4 વર્ષથી ખોરંભે પડ્યું છે, તે તાત્કાલિક ધોરણે શરૂ થવું જોઈએ. આ ઉપરાંત અન્ય અનેક મુદ્દાઓને જાહેરમાં રજૂ કરી ગામના નાગરિકોને એક તબક્કે યાત્રા અટકાવતા અધિકારીઓને પોલીસ બેડામાં દોડધામ મચી જવા પામી હતી. ચૂંટાયેલી પાંખના હોદ્દેદારો તેમજ અધિકારીઓ સહિતના ઉપસ્થિતોએ ગ્રામજનોને મૌખિક ખાતરી આપી પરિસ્થિતિ થાળે પાડવાની કોશિશ કરી ખુલાસા આપ્યા, પરંતુ નાગરિકોએ તો વિકાસની લેખિત ગેરંટીનો આગ્રહ રાખતા આખરે ગ્રામજનોના રોષને પારખી જતા અધિકારીઓએ રોડ રસ્તા બાબતે તેમજ અન્ય બાબતે લેખિત ખાતરી આપતા યાત્રા આગળ વધી હતી. હવે જોવું રહ્યું કે ગ્રામજનોની જીત થશે કે પછી ભરોસો આપનાર અધિકારીઓની, કારણ કે નવાનગર ગામના યુવાનો હર હાલમાં ગામનાને ગામના બાળકો માટે લડી લેવા તૈયાર બેઠા હોય છે તેવા દ્રશ્ય સર્જ્યા હતા. આવા નવાનગર જેવા ગામો જો પોતાના હક્ક માટે લડી લેવા તૈયાર બેઠા હોય તેવા ગામના યુવાનોને Bauddhik Bharat News ચેનલ સલામ કરે છે. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.